નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું વિરાંગ મહેતા. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેરમાં આવેલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભીમરાવના સ્ટેચ્યુ એટલે કે ચોક પાસે કચેરી દરવાજા પાસે આવેલ વિસ્તારની અંદર કોંગ્રેસ સમિતિ દ્વારા ભવ્ય જનમંચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહેમદાવાદ શહેરમાં કોંગ્રેસ દ્વારા અમિત ચાવડાના અધ્યક્ષસ્થાને જનમંચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકો દ્વારા શહેર તેમજ તાલુકા વિસ્તારના વિવિધ પ્રશ્નો અને સમસ્યાઓની રજૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ચંદ્રશેખર ડાભી સહિત જિલ્લા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો તેમજ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આજે જનમંચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મહેમદાવાદ શહેરમાં છેલ્લા કેટલાય સમયથી નગરપાલિકામાં વહીવટી તંત્ર દ્વારા ચલાવવામાં આવતું હોવાથી શાસનને લઈને અનેક સુવિધાઓથી સંતોષ ન મળવાની પણ અનેક રજૂઆતો લોકો દ્વારા કરવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે મહેમદાવાદ તાલુકાના વિવિધ ગ્રામ્ય વિસ્તારમાં રોડ રસ્તા, પાણી, કેનાલ અને સ્કૂલ જેવી સમસ્યાઓ પર પણ અનેક રજૂઆતો લોકો દ્વારા કરવામાં આવી હતી. જે રજૂઆતો બાબતે રજૂઆતકર્તાઓને તેમની સમસ્યાને વિધાનસભામાં વાચા આપીશું તેવી બાંયધરી પણ આપવામાં આવી હતી. આમ દ્રશ્યમાં આપ જોઈ શકો છો તેમ કચેરી દરવાજા પાસે કોંગ્રેસ દ્વારા ભવ્ય જનમંચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકો દ્વારા અનેક પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
મહેમદાવાદ નગરપાલિકામાં વહીવટદારનું શાસન છે. જ્યારથી આ શાસન આવ્યું ત્યારથી પ્રજાની કોઈ વાત, પ્રજાના કોઈ પ્રશ્નો સાંભળવામાં આવતા નથી. જોખમીથી પોતાના મન ફાવે તેવો વહીવટ નગરપાલિકાના વહીવટદાર શ્રી અને ચીફ ઓફિસર શ્રી કરી રહ્યા છે. આજે મહેમદાવાદમાં જે કંઈ ગ્રાન્ટો ફાળવી એમાં સાડા ચાર કરોડ જેટલી માતબર ગ્રાન્ટ પાણીની પાઇપો નાખવામાં, જે બિનજરૂરી અને જરૂર જેની જરા બી નથી એવી પાઇપો નાખવાનું કામ થઈ રહ્યું છે. સાડા ચાર કરોડ જેટલી માતબર રકમ ગામના નાગરિકોને ખબર જ નથી કે ક્યાં પાઇપ નાખવી, કોઈ સભ્યોને ખબર નથી કે ક્યાં પાઇપ નાખવી, કોઈને પૂછવામાં પણ આવતું નથી. બીજું, ગામના જે કંઈ મિલકતો નગરપાલિકાને છે એ વર્ષોથી ચાલતી હતી મિલકતોમાં બિનજરૂરી દિવાલો ઊભી કરવાનો ખર્ચ લાખો રૂપિયામાં અને કરોડો રૂપિયામાં કરવામાં આવ્યો, જેની જરૂર નથી. વ્યાસવાડા સુધી પંજાપુરના ચકલામાં તમામ રસ્તા તૂટી ગયેલા છે. આજે તમે રિક્ષા લઈને નીકળો તો એમાં નીકળાય નહીં, ચાલતા બી તમે નીકળો તો એટલી કીચડના ગંદકી અમદાવાદમાં છે. વારંવારની રજૂઆત છતાં આપણા વહીવટદાર શ્રી અને ચીફ ઓફિસર શ્રી એની વાત કાને લેતા નથી અને રોડ મરામત કરાવતા નથી. એનો રોડ નવા બનાવવાની તો વાત બાજુ પર રહી, પછી તૂટી ગયેલા રોડના રિપેરિંગ કામ પણ એમનાથી થતા નથી. આજે મહેમદાવાદમાં પાણીની ખૂબ મોટી સમસ્યા છે. જ્યાં પાણીની પાઇપો નાખવાની જરૂર છે, પાણીની ટાંકી હોય એના સામેના વિસ્તારમાં તમને પાણી ના મળે.
ખર્ચ ક્યાંથી થાય છે? તમે ને હું, આપણે બધા ટેક્સ ભરીએ છે. આપણા ટેક્સના પૈસા સરકારની તિજોરીમાં જમા થાય છે અને પ્રજાના ટેક્સના પૈસાથી રાજ્યનું બજેટ બને છે. એ રાજ્યનો મુખ્યમંત્રી હોય કે એ નગરપાલિકાનો કોઈ ચીફ ઓફિસર હોય કે ગામનો તલાટી હોય, આ બધાનો જે પગાર ચૂકવાય છે એ કોઈ એમના ઘેરથી નથી ચૂકવાતો, પણ આપણા ટેક્સના પૈસાથી ચૂકવાય છે. અહીંયા કરીમભાઈ વાત થઈ કે કરોડો રૂપિયા ખર્ચીને ખોટી પાઇપલાઇનો નખાય છે અને તેમ છતાં પાણીનું વ્યવસ્થા નથી થતી. તો એ કરોડો રૂપિયાના જે વિકાસના કામો થાય છે એ પૈસા પણ આપણા ટેક્સના પૈસામાંથી ખર્ચાય છે.
જી સાહેબ, જનમંચ કાર્યક્રમ શું શું રજૂઆત?
ગુજરાતની જનતાના અવાજને બુલંદ કરવાનો કાર્યક્રમ એટલે કોંગ્રેસનો જનમંચ કાર્યક્રમ છે. આજે મહેમદાવાદ શહેર અને તાલુકાના પ્રજાજનોના પ્રશ્નો સાંભળવા માટે આ જનમંચ કાર્યક્રમ લઈને આવ્યા છે. જે લોકોએ દુઃખ સાથે, તકલીફ સાથે, આક્રોશ સાથે પ્રશ્નો રજૂ કર્યા છે કે આ મહેમદાવાદમાં અનેક કંપનીઓ આવેલી છે જે સ્થાનિક યુવાનોને રોજગાર આપતી નથી, પરપ્રાંતના મજૂરો લાવી, કામદારો લાવીને સ્થાનિકોને રોજગારથી વંચિત રાખવામાં આવે છે અને કામદારોનું શોષણ પણ કરવામાં આવે છે. શેરડી શાખામાં પૂરતી સિંચાઈની વ્યવસ્થાઓ નથી. નર્મદાની જે માઇનોર સબ માઇનોર કેનાલો છે હજુ બનતી નથી. એ જ રીતે મહેમદાવાદ શહેરમાં પણ ચારે તરફ ગંદકી છે, ચારે તરફ પાણીની પાઇપો ખોટી રીતે નાખીને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. પૂરતા પ્રમાણમાં પાણીની ટાંકીઓ હોવા છતાં પીવાનું પાણી નથી મળતું. સફાઈ કામદારોને કોઈ એના કાયમી કરવાના કે એના અધિકારો નથી મળતા. આખા તાલુકામાં દારૂ જુગારની બધી એટલી હદે વધી છે કે નાની ઉંમરે યુવાનો મૃત્યુ પામે છે, બેન દીકરીઓ વિધવા થઈ રહી છે. આવા અનેક પ્રશ્નો અહીંયા રજૂ થયા છે. એનાથી સ્પષ્ટ દેખાય છે કે ઔડા વિસ્તારમાં આવતો આ વિસ્તાર કે જેમાં વર્ષોથી ટીપી ફાઇનલ કરવા માટે રજૂઆત થઈ છે, પણ એનું પણ કોઈ નિવારણ નથી આવતું. આ તમામના લીધે મહેમદાવાદ તાલુકાનો વિકાસ રૂંધાઈ રહ્યો છે. ગેરવહીવટ અને ભ્રષ્ટાચારને કારણે લોકો હેરાન પરેશાન છે. આવનારા દિવસોમાં તમામ પ્રશ્નોને આ જનસભાથી શરૂ કરીને વિધાનસભા સુધી ઉઠાવવામાં આવશે અને લોકોના હક અધિકારની લડાઈ લડવા માટે આજે સૌએ સંકલ્પ કર્યો છે.
સાહેબ, ખાસ કરીને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં અનેક જનમંચ કાર્યક્રમો તમે કર્યા.
કયો એવો સળગતો પ્રશ્ન લાગ્યો કે સમગ્ર ગુજરાતમાં જેના લીધે લોકોને તકલીફ પડી રહી?
આજે ગુજરાતમાં તમામ વિસ્તારોમાં જે રજૂઆતો, લોકોનો આક્રોશ છે, સૌથી મોટો પ્રશ્ન પ્રજાના પરસેવાના ટેક્સના પૈસાથી જે બજેટ બને છે એમાં ભ્રષ્ટાચારમાં વિકાસના કામોમાં મોટા પ્રમાણમાં થઈ રહ્યો છે. વિકાસના કામોમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર અને ગેરવહીવટ બધી જ જગ્યાએ જોવા મળે. યુવાનો મોંઘું શિક્ષણ લીધા પછી રોજગારથી વંચિત છે, દરેક જગ્યાનો એક પ્રશ્ન છે. ખેડૂતોના પ્રશ્ન છે, મહિલાઓના કાયદો વ્યવસ્થાના પ્રશ્નો છે, બધી જ જગ્યાએ લોકો આક્રોશ સાથે રજૂ કરી રહ્યા છે.